પાણા વીણું.
પાણા વીણવા આવ્યો છો?
સોડા નો ભાવે એને, ફ્રૂટી ભાવે કા?
તો ચાલો એમ જ ભાઈ, હવે નીકળ્યું એમ.
મસ્તનું ડેકોરેશન કર્યું છે ને બાવલું છે ને કાંઈક. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો તો સ્વાગત છે તમારું વસંત નરેશ બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? આજ તો છે ને હું બહુ ખુશ છું, કારણ કે મારો વિડીયો છે ને રાજપુરા વાળો વિડીયો બહુ સરસ મસ્તનો આવ્યો છે કા. અરે રાજપુરા વાળો વિડીયો છે ને ફેમિલી, એટલે એ છે ને બહુ વાયરલ થઈ ગયો છે ને બહુ હાલી ગયો છે એ વિડીયો. એટલે આવો નવો સપોર્ટ કરતા રહેજો. જે આ રાજપુરાવાળા વિડીયોમાં સપોર્ટ કર્યો છે ને એટલો ને એટલો સપોર્ટ આ બધા વિડીયોમાં કરતા રહેજો. અને અમે છે ને બહાર જાવી છીએ કા ખુશી? ટ્રેક્ટરનો અવાજ આવે કે નહીં? બહાર ગામ જાય છીએ. અને એમાં નરેશ શું કરો છો?
પાણા વીણું.
પાણા વીણવા આવ્યો છો? બહાર ગામ જવાનું છે, પાણા વીણવા થાય આપણે.
આ સોડી કે છે પપ્પા આંબલી જો, એમાં મોટા મોટા કાતરા છે કે એકાદો પાડી ગયો તો મેં હાલ એકાદો પાડી.
જો કાયતરા છે ને ફેમિલી, કેટલા કાયતરા છે. મને છે ને બહુ ખાન મન થઈ ગયું. નરેશને કહું લેનો કાયતરા પાડો.
એટલે આને ખાવા ખુશી ને
જો સરસ મજાના કાયતરા મને બહુ ભાવે. આ થાય હમ હવે
એટલે ખુશી આ જોઈએ તો બટા એમ એટલે આને કરવી બટા કાતરા કાઢો.
ખાટા મીઠા હો. આમ જો પેલ છે હો, નરેશ કાયતરા પાડે.
નો આવ્યો.
જો ભાગે નહીં.
કયા આવ્યો?
આવ્યો.
હા, એ ગાડી વસાવી આપણે ગાડી
ક્યાં છે? જો મસ્ત છે હવે.
આવ્યો ને. હા,
બસ બસ.
બસ એક જ સરખા જોતો.
વાતાવરણ આમ મસ્ત ઠંડુ છે. પડ્યો કોણ પાછો?
આ બીજો
બહુ મસ્ત છે આ કાયતરું, બહુ મસ્ત જો.
એટલે આ બીજો ગાડી પણ
કોઈ દી નરેશ કાયતરા નો પાડતા છે, પેલ થઈ કા પાડી દીધા, પેલ થઈ કા.
આજ પાડી દીધા.
ખુશી ભાવે બેન?
હા,
બસ લ્યો હવે.
બસ હવે અહીંયા કટકો આવ્યો છે.
હાજી કટકો આવી ગયો. કઈ નહીં, હવે છે ને મારા ભત્રીજાને ત્યાં જવાનું છે, એના પપ્પાની ખબર કાઢવા જવાનું છે. અમે સુરત હતા ને એટલે એ લોકોને ખબર કાઢવા નતા ગયા, એટલે હું નરેશ કે હાલ આપી જઈએ એવી કા.
ચાલો બે.
હાલો જાવી. એટલે આમ છે ને દિવસે સવારમાં આમ ન જાય, કારણ કે અમારા ગામમાં સપ્તાહ જોરદાર બેઠી છે ફેમિલી. અકાળા છે ને ધુવાડા બંધ છે, એટલે મજા આવે ત્યાં સપ્તાહ સાંભળવાની મજા આવે આખો દી ત્યાં જ. એટલે છે ને જાગુબેનની અટાણ જવાના છે કા. કઈ નહીં, હાલો જાવ ને બેન.
થોડા લઈને આવી ગઈ. પીવી તારે ખુશી? હાલે પીવી છે
એને સોડા નો ભાવે, એને ફ્રૂટી ભાવે કા?
નથી.
ફ્રૂટી મગાવી છે. હા ખુશી.
હેમંતભાઈ સારું છે ને હવે? આવો. હા સરસ. હાલો અમારા ભાઈ, ચાલો હવે નીકળ્યું આપણે. શું જોતું એને? ફ્રૂટી ને ખુશી હવે નહીં, એ હવે નહીં.
હા જો ફ્રૂટી, એને ફ્રૂટી પીવી છે.
હા જો એનો ભાઈ મગવે, ફ્રૂટી મગવે છે જો.
મોઢામાંથી જો હોટ બહાર આવી જ જાય.
તો ચાલો હેમંતભાઈ, હવે નીકળ્યું અમે. ફોન કરી દે, આવજો પાછા હો.
હાલો તે પગા નીકળ્યું.
હા.
હા, તો હાલો હાલતા થઈ ગયા છે કા? નાસ્તો એટલે આવડા છોકરીનો ભાગ રાખજો તો તું નો ખાઈ રહે. હા, અને આમ તો અંધારા જેવું થઈ ગયું છે થોડું થોડું, અને હાલતા થઈ ગયા છે આપણે તો. બરાબર, આપણે બધા હિંમતભાઈને સારું છે, હાવ ખાવા છે ને, હા સારું છે. આવડે મારા બા ને એ બધા હારે બીમાર પડી ગયા હતા, હવે ઘણું સારું છે. હાલો હવે જાય ઘર બાજુ. આવી ગયો કામ.
તો હાલો ફેમિલી છે ને રસોઈ બનાવી નાખી છે કમ્પ્લેટ ને ફોન આવી ગયો છે નરેશના દોસ્તારનો, એટલે અમારા ગામના પટેલ છે, એટલે એની અહીંયા છોકરાના નાનો છો છે એટલે અહીંયા છઠ્ઠી છે, એટલે અમારે જવાનું છે છઠ્ઠીમાં. એટલે હાલો ફટાફટ જમી લઈએ, જમીને પછી અમે લોકો બધા જવાના છીએ છઠ્ઠીમાં, એટલે જમવા બધાને દઈ દેવી. તો કન્ટિન્યુ આગળ વીડિયો બનાવી રહ્યો. જમી લઈએ. તો આજ તો છે ને અમારા ગામમાં અકાળામાં છે ને છઠ્ઠી છે, એટલે છઠ્ઠીમાં આવી ગયા છે ને સરસ મજાનું ડેકોરેશન કરી નાખ્યું છઠ્ઠીનું, કંઈક છઠ્ઠી પૂંજન મસ્તનું ડેકોરેશન કર્યું છે ને. બાવલું છે ને કાંઈક ખૂતું છે, આરામ કરે, ફેસ લાઇટ નથી સારું કરી. સારું છે ને મા દીકરા બેન. કઈ નહીં, હાલો હવે જાવું ને. અમારા જાગુબેન પેંડા ખાવા આવ્યા છે કા?
પેંડા ખાવા તો આવવું જ પડે ને.
હાલો હવે તો વી આવ્યા છે ઘરેથી, અને ઘરે આવ્યા ને ભાઈ વરસાદ આવે એવું લાગે છે. હા, હાલો તો ભાઈ, હાલ તો ભાઈ કેવો વરસાદ આવે. ઓહો, બહુ વરસાદ આવ્યો ભાઈ, બહુ વરસાદ છે, જો બહુ વરસાદ આવ્યો હો આજ. કાલે બહુ વરસાદ આવ્યો કા?
હા, વરસાદ બહુ
હાલો હવે આપણે એને લઈ લઈ વીડિયો ને અહીંયા.
ટાઈટ બહુ હતી.
બહુ ટાઈટ હતી હતી રસ્તામાં.
હા, ટાઈટ વાતી હતી. ખુશી હજી ઉઠી નથી, સુઈ ગઈ છે. હવે વહેલી ઉઠશે ખાવા હતી.
હા.
અને હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું આવા નવા એક વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.